વડોદરાના લક્ષ્મીપુરા પોલીસ મથકમાં કાર બાબતે થયેલી બબાલમાં જાહેરમાં દંડાવાળી થઈ હતી. આ મામલે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી વર્દી મળતા સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને તમામની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લક્ષ્મીપુરા પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ભરતસિંહે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ ગતરોજ ફરજ પર હતા, તેવામાં કંટ્રોલ રૂમમાંથી વર્દી મળી કે ત્રણ સ્કોર્પિયો કારવાળા માર મારે છે. ફોન કરનારે જણાવ્યું કે લક્ષ્મીપુરા માધવનગર ખોડિયાર માતાના મંદિર પાસે બે ત્રણ નંબર પ્લેટ વગરની કારમાંથી નીકળીને બે છોકરાઓને માર મારવામાં આવી રહ્યો છે અને ઉઠાવી ગયા છે. જેના આધારે સ્થળ પર પહોંચતા ટોળું અંદરો અંદર લાકડીઓ વડે મારામારી કરી શાંતિભંગ કરતું નજરે પડ્યું હતું. બાદમાં ટોળું વિખેરી હથિયારો પીસીઆર વાનમાં મૂકવામાં આવ્યા હતા. સ્થળ પર ત્રણ નંબર પ્લેટ વગરની કાર અને એક્ટિવા મળી આવતા તે બાબતે પૂછપરછ કરવામાં આવી હતી અને તમામ વાહનોને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. તમામના નામ પૂછતા દીપક રબારી, વિહા રબારી, ઉમંગ રબારી, વિષ્ણુ રબારી, આનંદ રબારી, રણવીરસિંહ રાઠોડ, વિશ્વાસ રબારી, ભાવિક દેસાઈ, અમિત દેસાઈ, વિશાલ દેસાઈ, યુવરાજસિંહ ગોહિલ અને સંતોષગીરી ઉર્ફે સાગરગીરી નબીનચંદ્રગીરી જાણવા મળ્યું હતું. પરિવારજનોએ આક્ષેપ કર્યા કે આવેલા શખ્સોની કાર ચોરાઈ હોવાનું તેઓએ જણાવ્યું, જેની શોધમાં આવેલા શખ્સોએ ભોગ બનનાર સંતોષ ગીરી નામના યુવકને માર માર્યો હતો.
આમાં મારો મિત્ર છે સંતોષ ગીરી કરીને, એનો ફ્રેન્ડ છે યુવરાજસિંહ કરીને, એને આ અમદાવાદથી આ લોકો ભરવાડ છે જે બરોબર છે એ ઉચકવા એમને લેવા આવ્યા. ઇન બિટવીન એ લોકોએ ટક્કર મારી લક્ષ્મીપુરા ભાતુજી દાદાના મંદિરની સામે, બરોબર છે. પેલા છોકરો જે છે સંતોષગીરી, એનો પગ અત્યારે જ રિસન્ટલીમાં એને ફ્રેક્ચર અને એ થયું હતું, પગમાં ટાંકા આવ્યા છે, એટલે એ ઊભો થઈ ના શક્યો અને એનો જે મિત્ર છે યુવરાજ એ ભાગી ગયો ત્યાંથી, બરોબર છે. તો આ લોકોએ સંતોષને ઉચકીને દંડા માર્યા, બરોબર છે, ગાડીમાં એને ફેટો મારીને બેસાડ્યો. મારું એક વસ્તુ એવું કહેવું છે કે આ કાળા કલરની જે સ્કોર્પિયો આ લોકો લઈને આવ્યા છે બ્લેક ફિલ્મવાળી, બરોબર, નંબર પ્લેટ નથી, અમદાવાદથી અહીંયા સુધી આવ્યા તો કોઈ પોલીસવાળાએ વચ્ચે રોક્યા જ નહીં હોય, કોઈ ટોલ નાકાએ આની ચેકિંગ નહીં કર્યું હોય કે ભાઈ આવી રીતે આ ગાડી અહીંયા ગાડી આવી અને અહીંયા ગાડી એમને ત્રણ બે રિક્ષાવાળાને ટક્કર મારી છે, એક બાઇકવાળાને ટક્કર મારી છે, બરોબર છે. ત્યાં આગળ આ અંદરનો રોડ છે, ત્યાં આગળ કોઈક નાનું છોકરું ફરતું હોય અને કોઈક આવી જાય તો એની જવાબદારી કોની, બરોબર છે.
કેટલા વાગ્યાનો બનાવ છે આ?
ગાડી આ એક્ઝેક્ટ બે વાગ્યાનો બનાવ છે, બે અઢી વાગ્યાનો બનાવ છે.
કેટલા વાગ્યાનો બનાવ?
હા,
તો આજે તમે કઈ આવ્યા છો હમણાં?
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન આવ્યા છે, ફરિયાદ આપી છે, ફરિયાદ આપીએ છે, ચાલે જ છે ફરિયાદ.
કઈ ફરિયાદ આપી છે?
અને ગાડીની અંદર ધારિયા છે, લાકડીઓ છે, બરોબર છે. તો કોઈએ બી આમ આ ગાડીઓની ચેકિંગ જ નહીં કરી હોય. ગાડી તમને તમે જોઈ શકશો બધી જ કાળા બ્લેક બ્લેક ફિલ્મવાળી ગાડી છે, કોઈ ગાડીને નંબર પ્લેટ નથી, અંદર બધી જ ગાડીમાં દંડા છે, અમારી પાસે વિડીયો બી છે.
એ લોકો એવું કહે છે કે ભાઈ અમારે ત્યાંથી ગાડી લઈને એ લોકો અહીંયા ગાડી આવી ગયા, ગાડી ચોરી એવું કીધું, બરોબર છે. અને ગાડી ચોરી એ કહે છે કે ભાઈ પેલા યુવરાજ નામનો જે છોકરો છે એને ચોરી એવું કહે છે, પણ એ લોકોએ અમદાવાદમાં કમ્પ્લેન આપી છે, બરોબર છે. અમદાવાદમાં કોઈ જગ્યા પર કમ્પ્લેન નથી આપી. એ એવું કહે છે કે ભાઈ અમે અમારી રીતથી કરવા આવ્યા છે. એટલે પોલીસ ખાતું શું કશું છે જ નહીં.
આ મારો ભાઈ છે સંતોષગીરી, એ ઘરે જ હતો. બે વાગે એના ભાઈબંધનું ફોન આવ્યો. હવે યુવરાજ કોણ છે અમે ઓળખતા નહીં. એ કે મેં આવું છું બે મિનિટમાં, એવું કરીને આવ્યો કે મારું પાણી ગરમ કરો તો મેં આવું છું, એવું કહીને મેં પાણી ચાલુ કર્યું અને એ ગયો અને તરત ફોન આવ્યો. તો કે શું થયું? તો કે મને છે ને આમ સ્કોર્પિયોવાળા આવે છે અને મારે છે, આવું કરે છે. અને પેલો યુવરાજ કોણ છે ભાઈબંધ એનો જે, અને પાછો એનો ભાઈબંધ એને એવું કહે છે કે ભાગો ભાગો, કશું બબાલ થઈ ગઈ, એવું કરીને એને ગાડી ભગાડી. પછી પેલા કોણ સ્કોર્પિયોવાળા છે એ લોકોએ એને દંડો મારીને, એક જણે ધાર્યો કાઢ્યો હતો, એ બધું કાઢીને એને મારીને પછી અંદર સ્કોર્પિયોમાં બેહાડ્યું.
કેમ મારવા આવ્યા હતા?
એ એ જ મેટર છે. એ લોકો એવું કહે છે કે ફોર વ્હીલર ઉચકી ગયો, પણ કોણ? એ એવું કહે છે કે યુવરાજ ઉચકી ગયો. તો યુવરાજ અગર ઉચકી ગયો હોય તો પણ સંતોષનું શું ભૂલ છે? સંતોષે શું કર્યું? તમે એમને કેમ માર્યું? આ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશને આવ્યા છે અમે કમ્પ્લેન કરવા. હા, એ આપણને નહીં ખબર સાહેબ, એ સામેવાળાની છે જે મારવા આવ્યા હતા. એ કહે છે કે ધાર્યો કાઢેલો, ઓલરેડી એને દંડો મારી મારીને અંદર સ્કોર્પિયોમાં બેહાડતા હતા. તો સારું થયું કે પકડી લીધું. હા, વાગ્યું છે, પણ થોડુંક જ પગમાં જરીક વાગ્યું છે એમને. એ તો પછી એનું જે હોય આપણે મેડિકલ કરાવીશું. આપણે અત્યારે એ મેટર એ છે કે સ્કોર્પિયો લઈને ત્યાંથી ઠેક આવ્યા, નંબર પ્લેટ નહીં. પેલો યુવરાજ એનો ભાઈબંધ, જેને એને જે ભાઈબંધ એનો છે, એના અગર એની જોડે ઇશ્યુ હતું તો મારા ભાઈને કમ એમને એ કર્યું, એને કમ ના પકડ્યું, એ કમ ભાગી ગયો અને એને બોલાવો.